jayswaminarayan. Chaar Dham yatra પ્રવાસની અંદર જ્યારે અમે દર્શન કરવા માટે નીકળ્યા છીએ ત્યારે એક પછી એક દર્શન કરતાં કરતાં, તીર્થસ્થાનોના દર્શન કરતાં કરતાં અમે સીતામઢી, જે બિહારની અંદર આવેલ પુનૌરા ધામ, ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. બે સીતામઢી છે. એક સીતામઢીમાં મા જાનકીજી એનું જન્મસ્થાન અને બીજા સીતામઢી એમાં મા જાનકી જે ધરતીની અંદર પૃથ્વીમાં સમાયા હતા. સીતામઢીમાં તમે મંદિરના દર્શન કરી રહ્યા છો, ત્યાં મુખ્ય મંદિરમાં રામ સીતા રામ સીતા બંનેના ચારેય મૂર્તિ જે દેખાય છે એ ચારેય મૂર્તિ મા જાનકી અને રામચંદ્ર ભગવાનના જ છે. એમાં તમે જે જોઈ શકો છો, જે જમણી સાઈડના મૂર્તિ છે અને આપણે દર્શન કરીએ એટલે આપણી ડાબી સાઈડ થાય, એ મૂર્તિને અહીંયાના પૂજારીનું એવું કહેવું છે કે થોડા સમય પહેલાં ચોર લોકો આ મૂર્તિને ચોરી ગયા હતા. આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો કે અનેક મૂર્તિઓ છે અને ઉપર સરસ રીતે ચિત્રકામ કરેલા એવા અનેક પરમાત્માના પ્રતિકૃતિઓ, મૂર્તિઓ એ જોઈ રહ્યા છો. અને સંધ્યા સમય હોવાથી ત્યાં ભગવાન રામચંદ્રજીના આશ્રિતો એ ધૂન ભજન કીર્તન કરી રહ્યા છે અને તમે જુઓ છો કે નાનો બાળક પણ તેમાં બેઠો છે. આજ આપણી ભારતીય સંસ્કૃતિની પ્રણાલિકા છે કે કોઈ પણ ધર્મ કાર્યની અંદર બાળપણથી જો નાના છોકરાઓને સાથે બેસાડવામાં આવે તો આપ મેળે એનામાં ધર્મના સંસ્કાર ઉતરતા હોય છે. સંકટમોચન હનુમાનજી મહારાજ વિશે તો કશું કહેવાનું જ નહીં. આ મુખ્ય મંદિરનું પ્રવેશદ્વાર છે. તો મા જાનકીજી જે જનક મહારાજા એના પુત્રી કહેવાય, કહેતા રાજકુંવરી કહેવાય, એ જાનકીજી એનો જન્મ આ સીતામઢી આ જ જગ્યાએ થયેલો. જે રામચંદ્રજી ભગવાનના મૂર્તિની વિશે હું વાત કરતી હતી, અને જ્યારે ચોર લોકો એને ચોરી ગયા અને પછી પુનઃ બીજા એવા જ મૂર્તિઓ બનાવી અને આ મંદિરમાં સ્થાપન કરવામાં આવ્યા. હવે તમે જ્યાં મા જાનકીજીનું પ્રાગટ્ય સ્થાન હતું એ જ સીતાકુંડના તમે દર્શન કરી રહ્યા છો. સરસ નયનરમ્ય દ્રશ્ય દેખાઈ રહ્યું છે. રાત્રિનો સમય છે. લાઇટોની પ્રતિકૃતિઓ કહેતા પ્રતિબિંબો એ જળાશયની અંદર પડી રહ્યા છે. આ સ્થાનની અંદર જ્યારે આપણે પગ મૂકીએ તો એકદમ અંતરની અંદર શાંતિ થાય એવું પવિત્ર આ સ્થાન છે. જ્યારે ચોર લોકો રામના મૂર્તિ ચોરી ગયા અને થોડા સમય બાદ જે પુનઃ મૂર્તિની સ્થાપના કરી, એ સ્થાપના બાદ આ મૂર્તિઓ ચોર લોકો અહીંયા જ આવી અને પાછા મૂકી ગયા હતા. તો એવું આ પવિત્ર સ્થાન છે ને આ મંદિરને પ્રદક્ષિણાના ભાગમાં પરિક્રમામાં પિંજરામાં એક પોપટ રાખવામાં આવેલો છે અને જે શબ્દ આપણે બોલીએ એ પોપટ સામે બોલતા આવે, પરંતુ રાત્રિ હોવાથી અમે એને પૂછ્યું તો કહ્યું કે રાત્રિના સમયે એને બહાર અમે રાખતા નથી. મંદિરની બાજુમાં જનક મહારાજા હળ ખેડી રહ્યા છે, ધરતી ખેડી રહ્યા છે હળ દ્વારા, અને માં જાનકીજી એનું પ્રાગટ્ય થયું હતું થયું તો એવી પ્રતિકૃતિ કહેતા તાદૃશ્યપણું કરાવતું એવું ચલચિત્ર અહીંયા પ્રદર્શન વિભાગની અંદર ગોઠવવામાં આવ્યું છે. બાજુમાં જ હનુમાનજી મહારાજ તેમજ શિવલિંગ એવા અનેક નાના નાના મંદિરો એ આ પટાંગણની અંદર આવેલા છે. વિશાળ પટાંગણમાં સીતામઢી કહેતા નાનું એવું માં જાનકીજી એનું મંદિર છે. તમે જાણો છો કે આ પૃથ્વી ઉપર બે સતીઓ એવા હતા કે જેને જન્મ દેનારી માં ન મળી, એટલે એકને અગ્નિમાંથી પ્રગટ થવું પડ્યું અને એકને પૃથ્વીમાંથી પ્રગટ થવું પડ્યું. હવે તમે ને અમે નેપાળની સરહદ પાર કરી અને જનકપુર જઈ રહ્યા છીએ. જે જનકપુરનો તમે ગેટ સરસ રીતે જોયો. જનકપુરની અંદર અમે ઓટો દ્વારા અનેક તીર્થસ્થાન કરવા માટે જઈ રહ્યા છીએ. જે સહનશીલતાની મૂર્તિ એવામાં જાનકી એને જન્મ દેનારી કોઈ માં નહોતી, ત્યારે પૃથ્વીમાંથી પ્રગટ થયા. અને સંવેદનશીલતાની મૂર્તિ એવા દ્રૌપદીજી એને એવા માં ન મળ્યા, ત્યારે એને અગ્નિમાંથી યજ્ઞકુંડમાંથી પ્રગટ થવું પડ્યું. અને આપણામાં કહેવત છે કે જેવી માતા હોય એના લક્ષણો કહેતા એના ગુણો પુત્રીમાં આવતા હોય છે. હવે જનકપુરની અંદર અન્ય જે તીર્થસ્થાનો ત્યાં અમે દર્શન કરી રહ્યા છીએ, એમાં સૌથી પ્રથમ તીર્થસ્થાન છે પુરુષોત્તમ મંદિર. તો અહીંયા આ પુરુષોત્તમ મંદિરની અંદર તમામ દેવતાઓ છે, જે તેત્રીસ કરોડ દેવો કહેવાય, દેવીઓ, એ આદિકના મૂર્તિઓ અહીંયા દર્શન આપી રહ્યા છે. અહીંયા એવી માન્યતા છે, પૂજારી લોકોનું એવું કહેવું છે કે જ્યારે માં જાનકીજી એના લગ્ન ભગવાન રામચંદ્રજીની સાથે થયું, તમે જે સુતેલા પુરુષોત્તમ ભગવાન એને જોઈ શકો છો, જેને આપણે પુરુષોત્તમ માસ તરીકે ઓળખીએ છીએ, અને સામે જ ભગવાન વિષ્ણુ એમના મૂર્તિ છે, એને આપણે મળ માસ તરીકે ઓળખીએ છીએ. અને જે મળ માસ ભગવાન વિષ્ણુના શરણે ગયા હતા અને વિનંતી કરી હતી, એવું જ સ્વરૂપ અહીંયા બિરાજમાન છે. અહીંયા તમે જે રાધાકૃષ્ણ એ સ્વરૂપના દર્શન કરી રહ્યા છો, મા લક્ષ્મીની સાથે વિષ્ણુના સ્વરૂપના દર્શન કરી રહ્યા છો, શિવ પાર્વતીનું અર્ધ સ્વરૂપ મા પાર્વતી, અર્ધ સ્વરૂપ શિવ, એવી રીતે અનેક તીર્થ મંદિરની અંદર દેવતાઓની પ્રતિકૃતિઓ, મૂર્તિઓ એ દર્શન આપી રહી છે. ભગવાન રામચંદ્રજીની જાન જ્યારે જનકપુરીની અંદર માં જાનકીજીની સાથે વિવાહ થવાનો હતો અને આવી, તો ભગવાન રામચંદ્રજી સ્વયં પુરુષોત્તમ ભગવાન છે અને પુરુષોત્તમ ભગવાન એની જાનમાં કોણ ન આવે. સારું એ અવધ તો આવ્યું હતું, પણ તેત્રીસ કરોડ દેવ પણ પરમાત્માની જાનની અંદર જોડાયા હતા અને ત્યારે દેવોને અહીંયા ઉતારો આપવામાં આવેલો.
હવે તમે એ જ મંદિરની બાજુમાં આવેલા ગંગાસાગર કુંડ અને સામે ધનુષ કુંડ, એ કુંડના દર્શન કરી રહ્યા છો. આ ગંગાસાગર કુંડ છે, બહુ વિશાળ કુંડ છે. આ ગંગાસાગર કુંડ એના ત્રણ જગ્યાએથી દર્શન થાય છે. એક તો જે આપણે જનકપુર અરે પુરુષોત્તમ મંદિર છે એની બાજુમાંથી દર્શન થાય છે. હવે તમે ધનુષ્ય કુંડ એના દર્શન કરી રહ્યા છો. બીજી બાજુ ગૌરી શંકરનું મંદિર છે, એ બાજુથી પણ આ ગંગાસાગર કુંડના દર્શન થાય છે. અને ગંગા પ્રવેશ દ્વાર કહેતા ગંગાજીની આરતી થાય છે, એ સામે કિનારે છે. ધનુષ કુંડમાં એવી માન્યતા છે, ભગવાન રામચંદ્રજીએ જનક મહારાજાએ મા જાનકી માટે જ્યારે સ્વયંવર રચ્યો હતો અને એ વખતે ધનુષ્ય ભંગ કર્યું, ત્યારે એ ધનુષ્ય માહીનો એક ટુકડો એ આ કુંડની અંદર પડ્યો હતો, જેથી કરી આ સ્થાને પડ્યો હતો એટલે એને ગંગા ધનુષ કુંડ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી અમે ભૂતનાથ મહાદેવ એના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ભૂતનાથ મહાદેવ એના મંદિરને તમે જોઈ શકો છો, પરિસરને જોઈ શકો છો. આજુબાજુ સરસ મજાનો નયનરમ્ય એવો બગીચો છે, જ્યાં અનેક અવનવા પૌધાઓ એ રોપવામાં આવેલા છે. આ ભૂતનાથ મહાદેવ એ પશુપતિનાથનું બીજું સ્વરૂપ અહીંયા માનવામાં આવે છે. મંદ સમીર એ વાઈ રહ્યો છે અને એના કારણે પૌધાની કહેતા વૃક્ષોની ડાળીઓ, છોડોની ડાળીઓ એ કિલકિલાટ કરતી પવનની સાથે ઝૂમી રહી છે. એક જોતા આ જે ભૂતનાથ મંદિર છે એ જનકપુરીનું મુક્તિધામ છે. અહીંયા માં સુનૈના અને જનક મહારાજા એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. અહીંયા તમે ભૂતનાથ મહાદેવ એનું શિવ સ્વરૂપ માં ગૌરી કહેતા પાર્વતીની સાથે, નંદીની સાથે જોઈ શકો છો. અનેક બાગ બગીચાઓની અંદર અનેક ફૂલ છોડના પૌધાઓ રોપવામાં આવ્યા છે અને ત્યારે સહેજે એક અહેસાસ થયો કે આ પૌધાઓ એટલા માટે મુક્તિધામ કહેતા સ્મશાનની અંદર રોપવામાં આવતા હશે કે અહીંયા આવનાર વ્યક્તિને સહેજે વૈરાગ્યની ફણક આવે, ઝલક આવે કે એક દિવસ આવી રીતે કિલકિલાટ કરતું તમે જે ભૂતનાથ મહાદેવ એના તમે દર્શન કરો છો, સેમ પશુપતિનાથ એમના જે દર્શન છે અને જેવી રીતે પશુપતિનાથને ચાર મુખારવિંદ છે એ જ રીતે અહીંયા ભૂતનાથ મહાદેવ એને પણ મુખારવિંદ આવેલા છે. તો એક દિવસ આપણું જીવન આ જ રીતે પૂરું થઈ જશે એવો અહેસાસ કરાવતો આ બગીચો અને પૌધાઓ કદાચ રોપવામાં આવતા હશે અહીંયા એક જગ્યાએ નહીં, પરંતુ આજે ઘણી જગ્યાએ મુક્તિધામ કહેતા સ્મશાનોની અંદર આ રીતે ફૂલ છોડો એને રોપવામાં આવે છે. ત્યાર પછી તમે શિવગૌરી મંદિર એના દર્શન કરી રહ્યા છો અને અહીંયા મહાગંગા આરતી, જે આપણે ગંગાસાગર કુંડ એના દર્શન કર્યા, તો એ કુંડમાં ત્યાં સંધ્યા સમયે ગંગાજીના આરતી થાય છે અને ગૌરીશંકર મંદિરની અંદર કાયમ માં જાનકી એ પૂજા કરવા માટે આવતા હતા. અને હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ રાજદેવી મંદિર છે, જે જનક મહારાજાના કુળદેવી હતા. એ રાજદેવી મંદિર, એમાં તમે દેવી રાજદેવી એના દર્શન કરી રહ્યા છો. સરસ રીતે અમે ઘનશ્યામ મહારાજને સાથે લઈ ગયા હતા. પૂજારીને એકદમ ભાવ થયો અને પૂછ્યું કે આ કોણ છે, એટલે અમે કહ્યું કે મારા ઈષ્ટદેવ ભગવાન swaminarayan છે અને વનવિચરણમાં અહીંયા આવેલા. એટલે તરત જ મહારાજની મૂર્તિ પર ચૂંદડી ઓઢાડી અને રાજદેવીની પાસે બેસાડી દીધા. આ પુરાતની વૃક્ષ છે જેની નીચે ગૌરી રાજદેવી એનું મંદિર આવેલું છે અને એમ કહેવાય કે આ રાજદેવી એ શક્તિપીઠ છે અને ત્યાં સતી એમનો અંગુલીનો ભાગ એ આ જગ્યાએ પડ્યો હતો, એટલે આ જગ્યાએ રાજદેવી એનું મુખારવિંદ ચાંદીથી મઢેલું છે. રાજદેવી મંદિરની બાજુમાં જ ભગવાન રામચંદ્રજી એનું મંદિર આવેલું છે અને આ મંદિરમાં ભગવાન રામચંદ્ર અને લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે. બાજુમાં શાલિગ્રામ બિરાજમાન છે. પરંતુ આશ્ચર્ય એ છે કે રઘુરાયે પોતાના ખભા ઉપર ભરત અને શત્રુઘ્ન એને બેસાડ્યા છે. એક સાઈડ ગોદમાં લક્ષ્મણજીને બેસાડ્યા છે અને એક બાજુમાં જાનકીજી એનું સ્વરૂપ છે. અમે કોશિશ તો કરી હતી video શૂટિંગ દ્વારા આપને દર્શન કરાવવાની, પરંતુ મંદિરનું ગર્ભગૃહ થોડું અંદર હોવાથી શૂટિંગની અંદર એ નાના નાના મૂર્તિઓ એ અમે તમે દર્શન કરાવી શકતા નથી. જ્યારે ત્યાં જઈએ અને એકદમ નિરીક્ષણથી દર્શન કરીએ ત્યારે જ આ મૂર્તિના સરળ રીતે દર્શન થાય છે. આજુબાજુના પરિસરમાં અનેક નાના મોટા દેવ દેવતાઓના મંદિરો આવેલા છે. આ રીતે દર્શન કરતાં કરતાં હવે અમે મુખ્ય જનક મહેલ, એના મધ્ય ભાગમાં આવેલ મુખ્ય રામ મંદિર જેને કહેવામાં આવે, જેને રાજ દરબાર તરીકે ત્યાંના પૂજારી લોકો ઉલ્લેખ કરે છે, તો ત્યાં દર્શન કરી રહ્યા છીએ. જે તમે નગરી રાજમહેલ જોઈ શકો છો એ જનક મહારાજા કે જેને વિદેહનું બિરુદ પ્રાપ્ત થયું હતું એ જનક મહારાજાનો રાજમહેલ છે. મંદિરની અંદર રામ દરબાર કહેતા ભગવાન રામચંદ્રજી ચારે ભાઈઓ સહિત સીતા, ઉર્મિલા, માંડવી અને શ્રુત કીર્તિની સાથે મધ્ય ભાગની અંદર મંદિરમાં પરમાત્મા બિરાજમાન છે. ત્યાર પછી મેં શાલિગ્રામ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે, જે તમને દેખાઈ રહ્યા છે. અનંત શાલિગ્રામ એને અહીંયા સ્થાપન કરવામાં આવ્યા છે. નાના મોટા ઘણા શાલિગ્રામો અહીંયા દર્શન આપી રહ્યા છે.
રાજમહેલના ઝરૂખા, અટારીઓ, દિવાલો, એનું નકશીકામ, એનું પ્રાંગણ એ બધું જોતા માં જાનકીના જીવનની અંદર જ્યારે ડોક્યું કરીએ ત્યારે સહેજ અંતરની અંદર સંકલ્પ થાય કે જ્યારે જ્યારે સંસારની અંદર સુખ દુઃખની આંટીઓ આવે, આંધી તુફાન આવે, ત્યારે આપણે એવું માનતા હોઈએ છીએ કે અમારા જેવું કોઈને દુઃખ નથી. ત્યારે એક વિચાર ચોક્કસ રાખવો આ video જોયા પછી કે આજે આપણે જે આ રજવાડું જોઈ રહ્યા છીએ, તો જ્યારે જનક વિદેહી એની એમના ત્યાં માં જાનકીનો જ્યારે ઉછેર થયો હશે ત્યારે એ રજવાડું, એ રજવાડાની અંદર જાનકીનો કેવી રીતે ઉછેર થયો છે, કેટલું સુખ હશે, અને એ જાનકીજીના જીવનની અંદર તમે ડોક્યું કરો તો એ જાનકીજીએ સુખ ક્યાં ભોગ્યું? રામાયણના આધારે કહીએ તો માં જાનકી એની છ વર્ષની ઉંમરે લગ્ન થઈ ગયું હતું અને જ્યારે જનક વિદેહી માં જાનકી એને વળાવવાનો સમય થયો ત્યારે જેને વિદેહીનું બિરુદ પ્રાપ્ત થયું અને ઋષિમુનિઓની કલમ ટાંક મારે કે વિદેહીની ધોળી દાઢી પલળી ગઈ હતી, આટલા જાનકી એને વાલા હતા. અને ત્યારે દશરથ મહારાજાને એમ કહેલું કે આ મારા કાળજાનો કટકો હું તમારા હાથમાં આપું છું દશરથ, આ મારી દીકરી રાજકુમારી જાનકી હું તમને નથી આપતો પણ મારો પ્રાણ આપું છું, અને એ નાના છે અને કદાચ ભવિષ્યમાં કંઈ પણ ભૂલ થાય તો હે દશરથ મહારાજા, તમે અમારી જાનકીને કાંઈ નહીં કહેતા, એનો વાંક નથી, વાંક અમારો હશે, મારો ને સુનૈનાનો હશે, એટલે તમે જાનકીજીને કાંઈ જ નહીં કહેતા. અને દશરથ મહારાજાએ રાખ્યા હતા, પણ એ રીતે એ જ રાજમહેલના પ્રાંગણની અંદર લક્ષ્મણ મંદિર છે કે જેમણે ચૌદ ચૌદ વર્ષ સુધી માં જાનકી અને રામચંદ્ર ભગવાન એની સેવા કરી હતી, પણ આજીવન જેને પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. જ્યારે અયોધ્યાની અંદર જાનકીજી આવ્યા ત્યારે દશરથ મહારાજા એમ કહેવાય કે બહુ પશુ પ્રેમી હતા, તો દિવાલો ઉપર હિંસક પશુઓના ચિત્ર દોરેલા અને જાનકીજી નાના હોવાથી એ ડરતા હતા, એટલે એ જ દિવસે દશરથ મહારાજે તમામ ચિત્રો છે ભૂસાવી નાખેલા. અને હવે તમે જે જોઈ રહ્યા છો એ લગ્ન મંડપ છે કે જ્યાં ભગવાન રામચંદ્રજીની સાથે ચારેય ભાઈઓના લગ્ન થયા હતા. ચારેય ખૂણા ઉપર સજોડે અહીંયા ભરતજી અને માંડવીજી આ મંદિરની અંદર બિરાજમાન છે. ઇતિહાસની અંદર જ્યારે ડોક્યું કરીએ ત્યારે ભગવાન રામચંદ્ર એનું મર્યાદાપણું, જેને મર્યાદા પુરુષોત્તમ તરીકે આપણે ઓળખીએ છીએ અને બિરુદ આપીએ છીએ, કે સ્વયંવરની અંદર જાનકીને જ્યારે સ્વયંવર રચાયો હતો, ઉર્મિલા શ્રુતકીર્તિ કે માંડવીનો નહોતો, અને જ્યારે વરમાળા પહેરાવવાનો સમય આવ્યો ત્યારે રામચંદ્ર ભગવાન એમણે ગુરુની સામે હાથ જોડીને એમ કહ્યું કે ચારેય ભાઈઓના જન્મ પણ સાથે તમે એક પછી એક જોતા આવો છો. શત્રુઘ્ન, ભરત, લક્ષ્મણ એમના લગ્ન મંડપ અને બીચમાં ભગવાન રામચંદ્રજી અને મા જાનકી એ બિરાજમાન છે. એક બાજુ દશરથ પરિવાર છે તો બીજી બાજુ જનક મહારાજનો પરિવાર છે અને બંનેના કુલગુરુઓ એની હયાતી છે. તો સહેજે સાદૃશ્યપણું તાદૃશ્યપણું થાય કે એ સમય કેવો હશે કે જ્યારે આ જાનકીજીને અહીંયા પરણાવવામાં આવ્યા હશે. અને આજ દિવસ સુધી એવી માન્યતા નહીં, પરંતુ ત્યાંના સંત પુરુષો છે જે જનકપુરીના, એ અયોધ્યાની અંદર આજે પણ રામલલાના દર્શન કરવા માટે જાય, અયોધ્યા તીર્થના દર્શન કરવા માટે જાય, તો આજે પણ અયોધ્યાનું પાણી આ મિથિલાના કહેતા જનકપુરીના સાધુ પુરુષો પીતા નથી. એવું માને છે કે અમે જ્યાં અમારી દીકરી આપી એ દીકરીના ઘરનું અમારાથી ખવાય પીવાય નહીં. અને આ જનકપુરીની અંદર જ્યારે ભગવાન રામચંદ્રજીની જાન આવી ત્યારે એમ કહેવાય કે સારા એ નગરમાં રાજમાર્ગ ઉપર જનક મહારાજાએ બિછાના પાથરા હતા, એ મખમલના પાથરા હતા. અને આપણે જેમ આસોપાલવના તોરણો બાંધીએ એની સાથે જનક મહારાજે અનેક નીલમણીઓ એના તોરણો બાંધ્યા હતા. એના ઉપરથી વિચાર કરો કે એ જનકને એની લાડલી જાનકી કેટલી પ્રિય હશે, કેટલા વાલા હશે. અને છતાં એ જાનકીજીએ પોતાનું જીવન છે એ કુરબાન કરી નાખ્યું. અને આજે ગાથા એની જ ગવાય છે. વગર વાંકે રામચંદ્ર ભગવાને એને કાઢી મૂક્યા છતાં પણ જાનકીજીએ એકવાર મોઢામાંથી એમ નથી કીધું કે મારો કોઈ વાંક નથી. હવે તમે સંકટમોચન હનુમાનજી મહારાજના દર્શન કર્યા એની જ સામે આ રંગભૂમિનું વિશાળ પટાંગણ આવેલું છે કે જ્યાં જાનકીજીનો સ્વયંવર રચાયો હતો. બાર વીઘાની અંદર આ સ્થળ કહેતા પૃથ્વી છે. અત્યારે આ જમીન છે એ સરકારના હાથમાં છે અને અહીંયા પાર્કિંગ કરવામાં આવે છે. આ રંગભૂમિની સામે જ સંકટમોચન હનુમાનજી મહારાજનું મંદિર છે. બપોરનો સમય હોવાથી અમે ત્યાં પહોંચ્યા. હનુમાનજી મહારાજ એ પહોંચી ગયા હતા અને મંદિરની ઉપર સરસ મજાની હનુમાનજી મહારાજનું જેને આયુધ કહેવાય એવી ગદા, એના તમે દર્શન કરી શકો છો. પૂજારીએ અમે ગયા એટલે પડદો લઈ અને સરસ રીતે જયપુરથી આ મૂર્તિ એનો પથ્થર લાવેલા અને એમાંથી મૂર્તિ બનાવેલા એવી વાત અમને કહી કે રામચંદ્ર ભગવાન અહીંયા મંદિરની અંદર બિરાજમાન હોવાથી સંકટ મોચન હનુમાનજી મહારાજ એને પણ અહીંયા પધરાવવામાં આવ્યા છે. એવું આ જનકપુરીનું કહેતા દર્શન અને સ્થળ એના જ્યારે અમે દર્શન કર્યા, અતિશય અહોભાવ સાથે આ નગરની અંદરમાં જાનકીજીની સહાનુભૂતિ કરાવે એવું આ અતિશય દર્શનીય સ્થળ છે. અસ્તુ, jayswaminarayan.